પ્રસાદીનો લાભ લઈ લે.
તમે કર્યું છે ચેહર કોયલાથી થવાનું નથી. એ મારી અડાલજની ચેહરે ગરીબના ઘરનો હંગાત પેલો કર્યો છે. સાગર ભુવા કૌશી ભુવા કરમ વગર વિહા વેચરની ચેહર કરવે લખાટી નથી. પાલનપુરની ધરમ ધરતીએ જયેશભાઈ જોગાભાઈ ચેહરનો પગલો પડ્યો, હાથા મોતીના મેવ વરસી નાસી. તમે દુબળો નો દાતાર કેવો, તમે ગરીબનો આધાર કેવો. જયેશભાઈ વિષ્ણુ ભુવા ચેહર જન રાજુભાઈ મલીના ઓરતા પાર પડી ગયા. લાજી નહીં મલીન ચેહરના નવી ભુવા ઓરતા આવો દેરા. અમરત ભોગરા મારી એટી જોશીઓ મુગીરો મોનીતી ચેહર આવો. જગતે જેન જાતારો આલ્યો હોય મારી અડાલજ ટહુકાની ચેહરે આવકારો આલેલો છે. ભોગરા ચેહરે કર્યું છે કોઈનાથી થવાનું નથી.
ચેહરના સેવકોઈના ઓગણે કોઈ દાડો કળિયુગ આવશે નહીં એવી અમર ધોનીઓ મારી વિહા મકોણાની ચેહર પેઢીએ દૂધ બાજરી ને દીકરા આલજે. અડાલજ વિહા મકોણાની ચહેરે મદ ભોગરાજ નવ કુંડળીઓ લખેલી લેખમો મેઘ મારેલા ઓ ચેહર બોલો. માતું ચેહર રાજી થઈ ગઈ તો તનનો કરું તારી જ મનની કરું બધા. કલ્પેશ વાવ થરાદ પાલનપુર વડગોમ મારા બનાહની ભૂમિ ચેહરનો રંગ જાધો સવો દેરાયો. માં બનાહની ભૂમિ ગવરાઈ તુએ ડાલજમો ડણકા વગાડ્યા દેશ વિદેશમાં, ગોમે ગોમ વિહોતર નાતમો દંડાય પરગણે આગવી નિશોની મારી વિહા મકોણાની ચેહર રાખેલી સ.
માના આશીર્વાદ મળે ત્યારે આજે આપણે સૌએ પ્રસાદ લેવાનો છે, પણ માનો પ્રસાદ છે એટલે અન્નનો બગાડ ન થાય. જોઈતું જ આપણે થાળીમાં લઈ આવીએ, બધા ભેગા થઈને પ્રસાદ લઈએ.
ઓ માતું ચેહર ના મળ્યો તો અમારી વેણા વેચાઈ જીઓ, અમારા દુઃખમાં મૂળ ભાગ કરો તો તેરા જાગો. મારી પડો માળા ઝાડવોની ઓ સિધની સધી આવો. નોદાબાની ભજેલી પરોળિયાની પહોંચવા જોની ઓ માળાયો બોલો.
આ ભલે કોઈ દાડો લમણો માર્યો નહીં હોય, તારા ચેહરના દીવે લમણો માર્યો છે. તારા સધીના દીવે લમણો માર્યો છે. જાગો જાગો બાપની માતા જાગો. મારી કરે કૃષ્ટિ કરી વખો વિછોઈનું પુરમોડ રાખનારી મારી સંધની સધીઓ દેરાયો. માં તમે સંદ ગવરાયું પાટણની રોણચી વાય ગવરાઈ અડાલજ ચહેરે વાય ગવરાઈ ઓ દેરાયો. શૈલેષ ભાઈ પાલનપુરની ભૂમિ પાવન કરી ચેહરો પગલો થઈ ગયો અમીના બે હરશીલ વરસી રાશી. નગર તેડવાડું નગર હાલડી નગર ઘાટ ગંગા દળિયો કુવો વગર થરી મરતોલીની વખડી માદેવ ભળિયાનો નોમો રાશો કોયડા ભાઈજી કૌશી સેવા ભાગલા હોણચી અડાલજ નાડિયા નાગર રૂપ ગોરોડી વિહા મકોડાવો મારી Tahukani chehar અડાલજનો નેશનલ હાઈવે તમે ગવરાયો. સતીશ ભુવાની જીબોને જે બોલીએ બનાયું ચેહર જાગો. સાગર ભુવા કમશી ભાઈ અમૃત ભોગરા રવિવાર હોય ગુજરાતની હાઈકોર્ટના દરવાજા બંધ હોય પણ મારી અડાલજની ચેહરના દરવાજા દુખિયારો માટે ચોવીસ કલાક કામિલ ભાઈ ખુલ્લા રેશી.
એ મારી ઓગણ કડીની, મારી વિહા મકવાણાની ચેહર બોલો. વાહ ઊંઝા, થોડી ઝડપ કરજો ભાઈ, થોડી ઝડપ કરજો, જલ્દી જલ્દી જલ્દી. दुनिया ने जब ठुकराया तब तूने चेहर संभाला, तेरी उम्मीद पे चेहरा हूँ तू पार लगा दे मेरी नैया। અરર મા, મારું ઘરનું પણ ચેહર તને હું મોનું છું દેરા. ચેહર કરે કોઈ ના કરે એટલી માત હું જોણું છું ચેહર બોલો. મારા ના પિયોર ના પિયોર તેરા, લીલું ઝાડ હોય તો કોબે, હુકું ઝાડ હોય એ દાળ મારી અદાલતની ચેહર તમારો હંગાત કર્યા. થોડી ઝડપ કરજો ભાઈ. વાહ મારું ઊંઝા, દૂરથી દૂરથી લાલો, દૂરથી લાલો. જય વાળીનાથ. વાળીનાથ બળદેવગીરી બાપુ એવું અમર મોમું રહી ગયું. રમેશભાઈ તરબધી ભૂમિ ઉપર બળદેવગીરી બાપુ જેવા સંત અમર થઈ ગયા. જલ્દી જલ્દી જલ્દી, ઝડપી ઝડપી થોડા.
એ રમ્યાની વેળા બની મારી દેવીઓ, રમ્યાની વેળા બની મારી દેવીઓ. એ ચેહર મે પાલનપુર આયો મારી માતા, ચેહર મે પાલનપુર આયો મારે માતા.
થોડું ઝડપી કરજો.
એ રમવા ચેહર ધોવા, આજ મારી માતાની રમવા.
હેલો, ચપ્પલ પહેરીને સ્ટેજ ઉપર ના આવતા. ચપ્પલ પહેરીને કોઈ સ્ટેજ ઉપર ના આવતા. ચપ્પલ નીચે ઉતારીને આવતા. ચપ્પલ પહેરીને કોઈ સ્ટેજ ઉપર ના આવતા. જે પણ પ્રસાદનો બાકી હોય તે પ્રસાદ લઈ લેજો. અન્નનો કોઈ બગાડ ન કરતા. સ્ટેજ ઉપર ચંપલ પહેરીને કોઈ આવશો નહીં. ચપ્પલ પહેરીને કોઈ સ્ટેજ ઉપર ના આવતા. કોઈની ચાંદીની શેરો ખોવાઈ હોય તો એ સ્ટેજ ઉપર આવીને જે કોઈ હોય તે આવીને લઈ લેજો. એક મીડિયાની અંદર એક આધાર કાર્ડ અને એક સર્ટિફિકેટ પ્રસાદનો કોઈ બગાડ કરીશું નહીં.
પ્રસાદ કોઈ બગાડ ન
હેલો, દરેક દરેક સેવકોને મારે સાંભળો પેલો, તમને માતાજીના દર્શન કરવાની બહુ ખૂબ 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 ભાવના છે. મેં તમને દર્શન બી કરાવી દીધા. તમે મારા ઉપર વિચારો કે હું રાતનો ઉજાગરો છે, મારે બે કલાકની ઊંઘ નહીં લીધી, સવારનો અહીં આવેલો, આટલો બધો એટલો બધો હું થાક્યો છું, છતાં હું તમારા સામે ઉપસ્થિત છું. તમારે જે જેને હાર ચડાવવો હોય એ હું અહીંથી તમારા જોડે હાથો હાથ ચહેરમાં લઈ લઉં છું. તમને દરેકને આશીર્વાદ આપું છું. આ વરસાદને કઈ રીતે રોક્યો છે અમારું મન જાણે છે, એટલે કોઈ પડાપડી ના કરતા. ચેહરમાં દરેકના જોડે જ છે ને મારા ચેહરના આશીર્વાદ તમારા જોડે સદાય રહેશે એટલી ધર્મથી હું બોલું છું. કોઈને એવું ના થાય અમને દર્શન કરવા મળ્યા, અમને ના મળ્યા. જે જે બી અહીંને જે એક સેકન્ડની બી ઝલક જોઈ છે ને એના હવાના હાથ નહીં વાગવા દઉં, તમારું ટોપું કહેવાનું. બનાસની ધરતીને જે જેને આશી આલ્યા છે એનો એક એક કોમ કરીને હું અહીંથી ઘેર જઈશું. હું અડાલજના રબારીની માતા બોલું છું. હવે તમે ખુશ છો તો બધા આ બાજુ આવી જાઓ, હું તમારા જોતે હાથથી હાથ આ લઈ લઉં.
માત કી જય.
બીજું આ પકી
એક વાત
સાત કલાક છે, સાત કલાક છે, સાત કલાક થઈ ગયા છે.
એક દુપટ્ટો હોય ને આપણે
સેન્ડલ કઢાવ જા તો મને કઢાઈ મિલજો, બે ફાયર કરાઈ ના મને લઈ જો, ના લઈ જાઓ.